જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ન્યાયપ્રિયતા. મહારાણી અહિલ્યાબાઈને આપણે સૌ ઓળખીએ છીએ. તેમની ન્યાયપ્રિયતા અદ્ભુત હતી. એ હોલકર વંશના એ મહારાણી હતા. એમનું શાસન ખૂબ સાત્વિક અને ન્યાયપ્રિયતા મુજબ ચાલ્યું હતું. મહારાણીનો પુત્ર જ ને ખરાબ વર્તન એ રાજ્યની અંદર દેખાવા લાગ્યું હતું. તેનું અસભ્ય વર્તન અનેક રાજ્યના લોકોએ સહન કરવું પડ્યું હતું. પરંતુ આ તો રાજપુત્ર હતો, તેમની ફરિયાદ કોણ કરે? આમ એની સ્વચ્છંદતા અને ખરાબ વર્તન રાજ્યના લોકો સહન કરી લેતા હતા. કોઈએ પણ મહારાણીને ફરિયાદ ન કરી, કારણ કે એ તો હતો રાજપુત્ર. પરંતુ તેમનું ખરાબ વર્તન ધીરે ધીરે વધવા લાગ્યું અને એક સમયે તેમણે એક યુવાનની હત્યા કરી નાખી. આથી એમના માતા પિતાને ખૂબ દુઃખ લાગ્યું અને હાથ જોડી મહારાણી પાસે આવ્યા અને પ્રાર્થના કરતા કહ્યું, મહારાણી, અમને માફ કરજો. તમે જેટલા દયાળુ છો એટલો જ આપનો પુત્ર એ ખૂબ અસભ્ય વર્તન ધરાવતો છે. એમને એક યુવાન વ્યક્તિને હત્યા કરી છે. મહારાણીને જ્યારે તેને ખબર પડી કે આવું કામ રાજપુત્રએ કર્યું છે, ત્યારે તેમને ખૂબ દુઃખ થયું અને એ ન્યાયપ્રિયતા માટે તો ખૂબ જાણીતા હતા. તરત એમને પુત્ર પ્રેમ છોડી દીધો અને રાજધર્મ અપનાવી લીધો અને હુકમ આપ્યો કે એ રાજપુત્રને મૃત્યુદંડની સજા કરવામાં આવે, જેમણે પ્રજા સાથે આવું વર્તન કર્યું છે. જેમણે પણ બીજાની હત્યા કરી છે તો એની પણ હત્યા કરવામાં આવશે. અને હુકમ મળ્યો કે સૈનિકો, હાથી લઈ આવો અને હાથીના પગ નીચે આ રાજપુત્રને કચડી નાખો. સૈનિકો ધ્રુજી ગયા. હા હા મહારાણી, આ તો રાજપુત્ર છે. એ રાજપુત્ર હોય કે પ્રજામાંથી કોઈ વ્યક્તિ હોય, ન્યાય તો બધા માટે સરખો છે, એને પણ સજા તો મળવી જ જોઈએ. અને એની ન્યાયપ્રિયતાનું પાલન એ સૈનિકોએ કરવું પડ્યું અને એ રાજપુત્રને હાથીના પગ નીચે ચગદી નાખવામાં આવ્યો અને મૃત્યુ દંડની સજા કરી દેવામાં આવી. આવા હતા મહારાણી અહલ્યાબાઈ. એટલે જ આપણે આજે પણ તેમને યાદ કરીએ છીએ. તેમનું શાસન, તેમની ન્યાયપ્રિયતા, પ્રજા પ્રત્યેનો પ્રેમ અદ્ભુત હતો. નહીં કે પોતાના પરિવાર પરિવારે જો ભૂલ કરી હોય તો તેને પણ મૃત્યુદંડ આપનાર આવા મહાન વ્યક્તિ બહુ ઓછા જોવા મળે છે. ત્યારે અહિલ્યાબાઈએ આવું કરી બતાવ્યું હતું. લોકો એમને મનોમન વંદી રહ્યા અને બે હાથ જોડીને તેમને પ્રણામ કર્યા. મહારાણી અહિલ્યાબાઈ જેવે અનેક વીર મહારાણીઓએ ભારતીય સંસ્કૃતિને ખૂબ સુંદર અને આગવું સ્થાન અપાયું છે. એટલે જ આપણે એ લક્ષ્મીબાઈ, એ દુર્ગાદેવી, એ મહારાણી અહિલ્યાબાઈને આજે પણ યાદ કરીએ છીએ. એટલે જ કહીએ ને, યત્ર નાર્યસ્તુ પૂજન્તે રમન્તે તત્ર દેવતા. આવી વીર નારીઓનું પૂજન ભારતીય સંસ્કૃતિની અંદર થઈ રહ્યું છે.